જેલમાં પૂરવામાં આવ્યા, એનું મોત રહસ્યમય રીતે. સમજી લો કે ઝેર પોઈઝન, સ્વીટ પોઈઝન, એને મીઠું ઝેર આપવામાં આવ્યું અને બિરસા મુંડા ભગવાનને મારી નાખવામાં આવ્યો. આપણા ભગવાનને કીધું કે આ લંબર મૂછ્યો પચીસ વર્ષની ઉંમરે આજે લડાઈ કર્યો છે, જો જીવશે તો આપણે ધૂળદાણી કરી નાખશે. મિત્રો વિચાર કરો, આજે દેશના, આપણા દેશ નહીં દુનિયાના દેશોએ પણ સ્વીકાર્યું આદિવાસી કેમ નવમી ઓગસ્ટે કેમ ઉજવવાનું વિચાર કર્યું કે ભાઈ એની ભોળી ભાષા, સંસ્કૃતિ અને આ સમાજ આપણો ભોળિયો સમાજ, કેમ આપણો ઘણા બધા ભોળિયા, આપણો કોઈ ખોટી રીતે હેરાન કરતા નથી ને આપણને હેરાન કરે તો તો કરીએ આપણે. આમ કોઈને છંછેડતા નથી અને અમે છંછેડને છોડતા પણ નથી. આપણે છોડીશું કોઈને? એટલે મિત્રો બધા એક થવાની જરૂર છે, બીવાની કોઈ જરૂર નથી. આદિવાસી માના પેટે કુખે જન્મેલો આદિવાસી કોઈથી બીવાનો નથી, મૂછો ચડાવે. અને આપણે આદિવાસીની ઓળખ કઈ રીતે તમને કહું, તમને ખબર છે આપણે ઓળખે કઈ રીતે? કઈ રીતે કહી શકે આપણે કઈ ત્યાં નીકળ્યા હોય કે આદિવાસી આમાં કઈ આ વાણીઓ છે, બ્રાહ્મણ છે, કોઈ બીજી જાતનો છે, પટેલ છે, કોઈ જાતનો છે? મૂછાળો હોય આદિવાસી, જેને મૂછ છે એ આદિવાસી. મને ઘણા બધા કે મૂછ એટલે કેમ નહીં કપાડતા ના હાથે બધું? મેં કે અમે વારે વારે નથી કરતા, મા દાદાનું કંઈક થાય ત્યારે અમે કરીએ છીએ. એટલે આદિવાસી મૂછને લીધે ઓળખાય છે. આદિવાસી કોઈ તો બીતો નથી અને બીવાનું પણ નથી. છાતી ઠોકીને નીકળો આપણા સમાજ માટે, આવનારી પેઢી માટે. આજે આપણે આદિવાસીઓ નહીં જગાડશું, આપણા હક માટે નહીં લડીશું તો આવનારા સમયની અંદર આપણો મિત્રો આ કપ પહેરેલા કપડાં પણ આપણા ઉતરી જશે. એટલે આપણે આપણા શિક્ષણ માટે જે પચીસ વર્ષની ઉંમરે, નવયુવાનની ઉંમરે જે આપણા દેશ માટે, આપણી ધરતી માટે, આપણા અંજન માટે, આપણી સંસ્કૃતિ માટે, આપણી બોલી માટે જેને બલિદાન આપ્યું છે, એની બલિદાનને લાખ લાખ જોહાર વંદન કરીએ. ફરીથી આપણે એક સૂત્ર કહીએ, આદિવાસી એક તીર એક સમાન, એક તીર એક કમાન, બિરસા લડે તે ગોરો સે,
के चोरों से
હમ લડેંગે ચોરો સે. બોલજો, બિરસા લડે તે ગોરો સે,
हम लड़ेंगे चोरों से,
બિરસા લડે તે ગોરો સે, આપણે બધાએ આપણા હક અને અધિકાર માટે લડવાનું છે.
हम लड़ेंगे चोरों से।
મિત્રો સમય લેતા આપ પણ મોટી સંખ્યામાં પધાર્યા છે. હજુ પણ મિત્રો આવન જવન ચાલુ છે. આજના પ્રસંગે અમને બોલાવી અમારું સન્માન કર્યું. ખાસ તો પરિવારનું અભિનંદન એટલા માટે માગું, અમે બધા અમારા મગજમાં જ હતું આદિવાસી માટે કંઈક કરીએ, બે ચાર ટકા ભેળા થઈ ખોલાઈ જઈએ, આગળ ચાલે ને વિચાર કરીએ કોઈનો સાથ હાલે કે કોઈની સાથ હાલે. આ યુવાનોને ફરીથી અભિનંદન પાઠવી આપણે બધા તાળીઓથી વધાવી લઈએ.
જય જોહાર.
કેમ કે આપણા આદિવાસી સમાજને જાગૃત કરવાનું કામ જો કરતા હોય ને, યુવાનો કરી રહ્યા છે. અમે કેમ નહીં કર્યું? અમને કોઈ વિચાર આવ્યો તો અમે બે હજારની સાલમાં એક સમાજની મિટિંગ આકાશવાણી મુકામે માનનીય પ્રદીપભાઈ અમારા અહીં બેઠા છે, સીઆરસી પ્રદીપભાઈ મીનામા, અને આમાં બધા સોમભાઈ તડવી, સોમભાઈ તડવી માંડવ, આ બધા લોકોએ વિચાર મૂક્યો હતો આદિવાસી માટે કંઈક કરીએ.
જોહાર દાદા જોહાર.
અમારું ચાલ્યું, આવી રીતે સભા કરી અમે, ચાલ્યું એકાદ વર્ષ ચાલ્યું, પછી પાછું તૂટી ગયું. પણ આ ભાઈઓને અભિનંદન છે કે બે હજાર અગિયારની સાલથી આ બધા, કોઈનું નામ નહીં પણ યુવાન પાર્ટી જે બધી બેઠી છે, યુવાનોએ નક્કી કર્યું કે ભાઈ આગળ આવીએ. આપણે કોઈ જાગૃત નહોતા. યુવાનોએ કીધું એક વર્ષથી અમને પણ કીધું કે કાકા આ આપણે આપણા આદિવાસીને રાષ્ટ્રને કે નવમી ઓગસ્ટે જાહેર કરી છે, તમારો શું મંતવ્ય, તો શું કરવું જોઈએ? આપણે એના માટે કંઈ કરવું જોઈએ. મેં કીધું ચાલો આપણે રેલીના સ્વરૂપે બધા કરીએ, તમે જેવું કેમ અમે નહીં, તમે કહો આમ, તમે માર્ગદર્શન, અમે તમારી હાથે હવા તૈયાર. બે ત્રણ વર્ષથી આપણે નવમી ઓગસ્ટે ઉજવી રહ્યા છે, એ બધું આ છોકરાને પ્રતાપે છે. મિત્રો તમે કામ કરો, અમને વાત કરો કે આ કરવાનું છે, અમે કરવા માટે પણ તમારી હાથે તૈયાર છે. એટલે આજના પ્રસંગે મિત્રો બધું ના કહેતા ફરીથી આ મિત્રો જે સમિતિવાળા એમાં અમે બધા જોડાયા, અમારા બધા પ્રમુખ હોય, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, બધાને સરપંચો. આજે મિત્રો સરપંચ કેટલા જરા આગળ ઊંચી કરે, સરપંચ મિત્રો કેટલા છે? કેમ નથી આજે સરપંચો, કેમ નથી? નોંધ લેવાની બાબત તમારે બધા વિચારવાનું છે. આ સમાજ માટે બધા સરપંચો આદિવાસી છે. મિત્રો તમને કહો કે ઓગણસાઠ ઓગણ ઓગણસિત્તેર માંથી સડસઠ અડસઠ માંથી સાત આઠ સરપંચો અન્ય છે, બાકી બધા આદિવાસી સરપંચો છે. બાસઠ જેવા કેટલા તાલુકાના બાસઠ સરપંચો આદિવાસી છે. તો આદિવાસી સમાજ આગળ આવે. હવે એ લોકોને હું ખોટું નથી બોલતો, એ લોકોનું ખરાબ પણ નથી બોલવા માંગતો. પાછા રહે મારે સ્ટેજ ઉપર અમારું ખોટું.